Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
નમસ્કાર મિત્રો, શું શક્તિસિંહ ગોહિલે માસ્ટર સ્ટ્રોક રમ્યો છે? શું સી આર પાટીલને હવે દરેક બેઠક પર પાંચ લાખની લીડ મેળવવી અતિ મુશ્કેલ છે? શું આ જ કારણોસર ગુજરાત ભાજપમાં નવા જૂની થવા જઈ રહી છે? જે ઉમેદવારોની યાદી બહાર આવી ગઈ છે તેમાં હવે ઉમેદવારો બદલાવા જઈ રહ્યા છે. ગુજરાત કોંગ્રેસે કયા ઉમેદવારો નક્કી કરી લીધા છે? આ તમામ સવાલો પર વાત. દસ ટિકિટ મિત્રો, દસ ટિકિટ કન્ફર્મ થઈ ચૂકી છે. ગુજરાત કોંગ્રેસની આ બીજી યાદી સામે આવી શકે છે. પાટણ, સાબરકાંઠા, રાજકોટ, અમરેલી આ સહિત દાહોદનો સમાવેશ થાય છે, છોટાઉદેપુરનો સમાવેશ થાય છે. કુલ દસ બેઠક, પંચમહાલ, ખેડા, કુલ દસ બેઠક પર નામ નક્કી થઈ ચૂક્યા છે. પહેલા તેના પર ચર્ચા કરીએ, ત્યારબાદ કઈ બેઠક પરથી ભાજપ ઉમેદવાર બદલવા જઈ રહી છે, શક્તિસિંહે આ લોકોને ટિકિટ શા માટે આપી, પરિણામ શું મળશે. પાટણ લોકસભા બેઠક, એ લોકસભા બેઠક કે જ્યાં આજે કોંગ્રેસના ધારાસભ્યો જીવે છે, એ લોકસભા બેઠક કે જ્યાં ઠાકોર સમાજનું પ્રભુત્વ છે. ચંદનજી ઠાકોર, જે શરૂઆતમાં નામ ચર્ચાતું હતું, એ ચંદનજી ઠાકોર પર કોંગ્રેસે મોહર મારી દીધી છે. ચંદનજી ઠાકોર પાટણથી કોંગ્રેસના ઉમેદવાર હશે. આણંદ લોકસભા બેઠક, એ લોકસભા બેઠક કે જે ઈશ્વરભાઈ ચાવડાની કહેવાતી, એ લોકસભા બેઠક કે જ્યાં ભરતસિંહ સોલંકી બે વખત સાંસદ રહી ચૂક્યા. બે વખત બે હજાર બે અને બે હજાર માફ કરશો બે હજાર બેમાં તેમણે ધારાસભ્ય તરીકે રાજીનામું આપ્યું બારડોલીથી, અને બે હજાર ચાર અને બે હજાર નવમાં તેઓ સાંસદ રહ્યા. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં હાર્યા. ત્યાંથી અમિત ચાવડા મેદાને ઉતરશે. કોંગ્રેસમાંથી અમિત ચાવડા આણંદ લોકસભા બેઠક લડશે. અમરેલી લોકસભા બેઠક, જેનીબેન ઠુમ્મર, વીરજી ઠુમ્મર, કોંગ્રેસને વફાદાર એ વીરજી ઠુમ્મર પોતાના પરિવારના પોતાની પુત્રીને મેદાને ઉતારવા જઈ રહ્યા છે. જેનીબેન ઠુમ્મર ગુજરાત કોંગ્રેસ મહિલા મોરચાના પ્રદેશ પ્રમુખ છે, જિલ્લા પંચાયતમાં પણ કામ કરી ચૂક્યા છે. રાજકોટ લોકસભા બેઠક, આ રાજકોટ લોકસભા બેઠકમાં ગુજરાત કોંગ્રેસથી પરેશ ધાનાણી મેદાને. પરેશ ધાનાણીનું નામ કદાચ નક્કી છે. આ પરેશ ધાનાણી પરસોત્તમ રૂપાલાને ફાઇટ આપશે. રાજકોટ લોકસભા બેઠક પર લેઉવા પાટીદાર વર્સિસ કડવા પાટીદારની જંગ જામશે. આમ તો પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણી આ પહેલા પણ ટકરાઈ ચૂક્યા છે. વર્ષ હતું બે હજાર બે, ચૂંટણી હતી અમરેલી વિધાનસભા, પરેશ ધાનાણી જીતી ગયા હતા. છોટા ઉદેપુર આદિવાસી વિસ્તાર, આદિવાસી વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીએ ખેલ પહેલા જ પાડી દીધો. નારણ રાઠવા આજે તેની પાસે છે. રાઠવા ત્રિપુટી તૂટી ગઈ છે અને આજ રાઠવા ત્રિપુટીને તોડવામાં જશુભાઈ રાઠવાએ મહત્વનું યોગદાન આપ્યું હતું. આ જશુભાઈ રાઠવા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે અને તેની સામે સુખરામ રાઠવા, એ સુખરામ રાઠવા કે જેઓ મોટું વર્ચસ્વ ધરાવે છે. વચ્ચે ભારતીય જનતા પાર્ટીમાં જવાની વાત હતી, પરંતુ આજે પણ તેઓ પક્ષને વફાદાર રહ્યા છે. છોટાઉદેપુરમાં લાગતું હતું નારણ રાઠવા અથવા સંગ્રામ રાઠવાને ટિકિટ આપશે, પરંતુ કોંગ્રેસ કોઈ પણ, માફ કરશો, ભાજપ કોઈ પણ કોંગ્રેસી ઉમેદવારોને ટિકિટ આપી રહી નથી. એટલે કે હજુ પક્ષ પલટો કરીને હમણાં જ આવ્યા હોય તેવા ઉમેદવારને ટિકિટ નથી આપી રહી. એવું હોત તો અર્જુનભાઈને પણ ટિકિટ મળી ગઈ હોત, એવું હોત તો અમરીશ ડેરને પણ ટિકિટ મળી હોત, એવું હોત તો નારણ રાઠવાને પણ ટિકિટ મળી હોત. ખેડામાં કાળુસિંહ ડાભી, પંચમહાલમાં ગુલાબસિંહ ચૌહાણ. એ દિવસ યાદ કરો કે ગુલાબસિંહ ચૌહાણે ફેસબુકમાં તીર સાથે એક પોસ્ટ મૂકી હતી. તેના કહેવાતા પીએ લખ્યું હતું, દિલ્હી જવા તરફ સાહેબ મહેનત કરી રહ્યા છે, દિલ્હી તરફ તેનું નિશાન. એટલે કે લોકસભા લડવાની તૈયારી ગુલાબસિંહ ચૌહાણે પહેલા જ દર્શાવી દીધી હતી અને તેના પક્ષ પલટાની પણ ચર્ચા હતી, પરંતુ શક્તિસિંહ ગોહિલે લાગે છે કે અંતિમ ઘડીએ બધું સંભાળી લીધું. દાહોદથી પ્રભાબેન મેદાને આવી રહ્યા છે. પાટણની વાત કરી, અમરેલીની વાત કરી, રાજકોટની વાત કરી, આણંદની વાત કરી, ખેડા, દાહોદ, આ પંચમહાલ, આ તમામ આ તમામ લોકસભા સીટમાં હવે ભારતીય જનતા પાર્ટીએ પોતાના પક્ષના એવા નેતાને મૂકી દીધા છે કે જેઓ પક્ષ છોડીને જવાના હતા, એવા નેતાને મૂકી દીધા છે કે જેઓ મોટું નામ ધરાવે છે, એવા નેતાને મૂકી દીધા છે કે જ્યાં તે પોતાની આબરૂ બચાવી શકે છે. આ તમામ સંજોગોમાં શક્તિસિંહ ગોહિલના માસ્ટર સ્ટ્રોક વચ્ચે ભારતીય જનતા પાર્ટી હવે ચિંતિત છે. બનાસકાંઠા બેઠક, રેખાબેન ચૌધરી મેદાને છે. ગેનીબેન ઠાકોર એ હદે પ્રચાર કરી રહ્યા છે કે કદાચ ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠામાં ઉમેદવાર બદલી શકે છે. વલસાડમાં અનંત પટેલ, આદિવાસી ચહેરો, કોંગ્રેસે અનંત પટેલને મેદાને ઉતારી દીધા. ભારતીય જનતા પાર્ટી ત્યાં પણ ઉમેદવાર બદલી શકે છે.
શક્તિસિંહ ગોહિલે એક સીધી રણનીતિ અપનાવી છે. એ નેતાને મૂકો કે જેનું વર્ચસ્વ છે, એ નેતા ભલે ધારાસભ્ય હોય, એ નેતા ભલે પૂર્વ ધારાસભ્ય હોય, પાંચ લાખની લીડ સી આર પાટીલને ન મળવી જોઈએ. આ ધ્યેય સાથે શક્તિસિંહ ગોહિલની ટીમ આગળ વધી રહી છે. પાટણમાં પણ ભારતીય જનતા પાર્ટીની નીંદ હરામ થઈ શકે છે. બનાસકાંઠામાં ગેનીબેન, બનાસની બેન ગેનીબેન સૂત્ર સાથે આગળ આગળ વધી રહ્યા છે. પોતે મામેરાની વાત કરી રહ્યા છે કે મામેરું મને જ આપજો, અને રેખાબેન ચૌધરીને આયાતી ગણાવી રહ્યા છે. અમરેલી લોકસભા સીટમાં કોંગ્રેસમાંથી કોણ હશે તે પહેલાથી કદાચ નક્કી હતું કે ઠુમ્મર પરિવારમાંથી આ વખતે ટિકિટ મળશે. વીરજી ઠુમ્મર છેલ્લા ઘણા સમયથી વડાપ્રધાન મોદી પર પ્રહાર કરી રહ્યા હતા. પ્રતાપ દુધાતનું નામ હતું, પરંતુ પ્રતાપ દુધાત હાલ ધારાસભ્ય નથી. પ્રતાપ દુધાતે કદાચ પોતે પણ જેનીબેન ઠુમ્મરને આપવા માટે કહ્યું તેવી વાત છે. જેનીબેન ઠુમ્મર અમરેલીથી લડશે. આ તમામ વાત વચ્ચે આ જંગ હવે જોવા જેવો હશે. આ જંગમાં હવે દિગ્ગજો ઉમેરાઈ ચૂક્યા છે. આ જંગમાં હવે નાકનો સવાલ છે. શક્તિસિંહ ગોહિલની ટીમ અને કોંગ્રેસ માટે આબરૂ બચાવવાનો સવાલ છે, તો ભારતીય જનતા પાર્ટી અને સી આર પાટીલ પાટીલ માટે પોતે જે વચન આપી ચૂક્યા છે, પોતે જે એક લક્ષ્ય સાધી ચૂક્યા છે તેને હવે પૂરો કરવાનો સમય છે. વચન પર ખરા ઉતરવાનો સમય છે. ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બદલશે કે નહીં આવનાર સમયમાં ખબર પડશે. ભારતીય જનતા પાર્ટીના દસ ઉમેદવારો કાઠું કાઢશે કે નહીં આવનાર સમયમાં ખબર પડશે. ગુજરાત કોંગ્રેસ છવ્વીસ આ લોકસભા બેઠકમાંથી એક લોકસભા બેઠક પણ જીતી શકે છે કે નહીં આવનાર સમયમાં ખબર પડશે. શક્તિસિંહ ગોહિલે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કર્યું છે. ગુજરાતમાં આ ગઠબંધન લાગુ પડ્યું છે. ભરૂચ અને ભાવનગર લોકસભા સીટમાં આ ગઠબંધન છે. આ બંને સીટમાં કોંગ્રેસ શું કરે છે જોવાનું રહેશે. નવસારીથી મુમતાઝ પટેલને ઉતારવાની તૈયારી છે. લોકો કહી રહ્યા છે કે મુમતાઝ પટેલ આવશે તો સી આર પાટીલ જેટલી લીડથી જીતે છે તેનાથી પણ વધુ લીડથી જીતશે. આ સંજોગોમાં નવસારીમાં શું થાય છે એ પણ જોવાનું રહ્યું. સુરત લોકસભા બેઠક પર નિલેશ કુંભાણી નક્કી છે, એ શું કરે છે એ જોવાનું રહ્યું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો. શક્તિસિંહ ગોહિલનો આ માસ્ટર સ્ટ્રોક છે કે પછી ઠીક વાત છે? શું આ દિગ્ગજોને મેદાને ઉતાર્યા તેનાથી કોંગ્રેસને કંઈ ફાયદો થશે કે પછી નવા ચહેરાઓ ઉતરવાની જરૂર હતી? એ ચહેરાઓ જે વર્તમાન ધારાસભ્યો છે તેને લોકસભા લડાવી યોગ્ય છે કે નહીં? શું ભારતીય જનતા પાર્ટી પોતાના ઉમેદવારો ચેન્જ કરશે? શું ભારતીય જનતા પાર્ટી હવે મુશ્કેલીમાં મુકાઈ ગઈ છે? આ તમામ સવાલ છે. આ સવાલોના જવાબ આપ અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.